ઓડિયો પોડકાસ્ટ ટ્યુટોરિયલ, એન્ડ્રોઇડ પંદર અને ટોકબેક, એપિસોડ નવ, કેમેરા એપ અને ગેલેરીનો ઉપયોગ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, Disabilitygujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ગયા એપિસોડમાં આપણે ઈમેલ એપનો ઉપયોગ કેવી રીતે કરવો તે વિગતવાર શીખ્યા. આજે આપણો નવમો એપિસોડ છે, જેમાં આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોન પર કેમેરા એપનો ઉપયોગ કેવી રીતે કરવો, ફોટા અને વિડીયો કેવી રીતે લેવા અને તેમને ગેલેરીમાં કેવી રીતે જોવા તથા મેનેજ કરવા તે વિગતવાર શીખીશું. ફોટા અને વિડીયો લેવા એ યાદોને કેદ કરવાનો એક સુંદર માધ્યમ છે. કેમેરા એપનો પરિચય અને ઓપન કરવી. કેમેરા એપ, જેને કેમેરા અથવા કેમેરા પણ કહેવાય છે, તમને તમારા ફોનના કેમેરાનો ઉપયોગ કરીને ફોટા અને વિડીયો લેવાની સુવિધા આપે છે. ટોકબેકની મદદથી તમે આ એપનો ઉપયોગ સરળતાથી કરી શકો છો. કેમેરા એપને ઓપન કરવા માટે તમારી હોમ સ્ક્રીન પર કે એપ ડ્રોઅરમાં કેમેરા અથવા કેમેરાનો આઇકન શોધો, તેના પર ફોકસ લાવો અને પછી તેને ઓપન કરવા માટે ડબલ ટેપ કરો. નોંધ: સુરક્ષા કારણોસર કેમેરા એપ ઓપન થતાં જ ટોકબેક દ્વારા બધી આઇટમ્સના નામ તરત જ બોલાય નહીં. તમારે સ્ક્રીન પર સ્વાઇપ કરીને બટનો શોધવા પડશે. ફોટા કેવી રીતે લેવા? કેમેરા એપ ઓપન થયા પછી ફોટો લેવા માટે મોડ પસંદ કરો. કેમેરામાં સામાન્ય રીતે જુદા જુદા મોડ હોય છે, જેમ કે ફોટો એટલે કે ફોટો, વિડિયો એટલે કે વિડિયો, પોર્ટ્રેટ એટલે કે પોર્ટ્રેટ વગેરે. સ્ક્રીનના નીચેના ભાગમાં કેમેરાના બટનોની આસપાસ સ્વાઇપ કરીને આ મોડ શોધો. ટોકબેક તમને દરેક મોડનું નામ બોલી સંભળાવશે. ફોટો મોડ પર ફોકસ લાવીને ડબલ ટેપ કરો. શટર બટન શોધો. શટર બટન અથવા શટર બટન શોધો. આ બટન સામાન્ય રીતે સ્ક્રીનના નીચેના મધ્ય ભાગમાં હોય છે અને મોટો રાઉન્ડ એટલે કે ગોળ આઇકન હોય છે. ફોટો લેવા માટે શટર બટન પર ફોકસ લાવીને તેના પર ડબલ ટેપ કરો. ફોટો લેવાઈ જશે અને તમને ફોટો લેવાયો હોવાનો અવાજ સંભળાશે. વિડિયો કેવી રીતે રેકોર્ડ કરવા? વિડિયો રેકોર્ડ કરવા માટે વિડિયો મોડ પસંદ કરો. કેમેરામાં વિડિયો અથવા વિડિયો મોડ શોધો અને તેના પર ડબલ ટેપ કરો. હવે રેકોર્ડ બટન અથવા રેકોર્ડ બટન શોધો, જે સામાન્ય રીતે લાલ રંગનો ગોળ આઇકન હોય છે. રેકોર્ડિંગ શરૂ કરવા માટે રેકોર્ડ બટન પર ફોકસ લાવીને ડબલ ટેપ કરો. વિડિયો રેકોર્ડિંગ શરૂ થશે અને તમને રેકોર્ડિંગ શરૂ થયાનો અવાજ સંભળાશે. ટોકબેક રેકોર્ડિંગ સ્ટાર્ટેડ બોલશે. રેકોર્ડિંગ બંધ કરવા માટે તે જ બટન પર ફરીથી ડબલ ટેપ કરો, જે હવે સ્ટોપ બટન અથવા સ્ટોપ બટન બોલશે. ટોકબેક રેકોર્ડિંગ સ્ટોપ્ડ બોલશે. અન્ય કેમેરા કંટ્રોલ્સ. કેમેરામાં અન્ય પણ કેટલાક ઉપયોગી બટનો હોઈ શકે છે. ફ્રન્ટ અથવા રિયર કેમેરા સ્વિચ. સ્ક્રીન પર સ્વિચ કેમેરા અથવા કેમેરા બદલો બટન શોધો. તેના પર ડબલ ટેપ કરવાથી તમે ફોનના આગળના અને પાછળના કેમેરા વચ્ચે સ્વિચ કરી શકો છો. ફ્લેશ. ફ્લેશ બટન શોધો. તેના પર ડબલ ટેપ કરવાથી તમે ફ્લેશને ઓન, ઓફ કે ઓટો મોડમાં સેટ કરી શકો છો. ગેલેરી શોર્ટકટ. ફોટો કે વિડિયો લીધા પછી સ્ક્રીનના એક ખૂણામાં તમને એક નાનું થંબનેલ એટલે કે થંબનેલ દેખાશે. આ બટન છે જે તમને સીધા ગેલેરીમાં લઈ જશે. તેના પર ડબલ ટેપ વિડિયો જોઈ શકો છો.
ગેલેરી એપનો ઉપયોગ. ગેલેરી એપ, જેને ગેલેરી અથવા ગેલેરી પણ કહેવાય છે, એ તમારા ફોનમાં સેવ કરેલા બધા ફોટા અને વિડીયોનો સંગ્રહ છે. ગેલેરી એપને ઓપન કરવા માટે તમારી હોમ સ્ક્રીન પર કે એપ ડ્રોઅરમાં ગેલેરી અથવા ગેલેરીનો આઇકન શોધો, તેના પર ફોકસ લાવો અને પછી તેને ઓપન કરવા માટે ડબલ ટેપ કરો. ફોટા અને વિડીયો જોવા. ગેલેરી ઓપન થયા પછી તમને આલ્બમ્સ અથવા તારીખ પ્રમાણે ફોટા અને વિડીયોની લિસ્ટ દેખાશે. તમે એક આંગળી વડે ડાબે કે જમણે સ્વાઇપ કરીને ફોટા અને વિડીયો વચ્ચે જઈ શકો છો. ટોકબેક તમને ફોટો ક્યારે લેવાયો હતો તે જણાવશે. કોઈપણ ફોટો કે વિડીયો પર ફોકસ લાવો અને તેને ઓપન કરવા માટે ડબલ ટેપ કરો. જ્યારે ફોટો કે વિડીયો ઓપન હોય ત્યારે તમે ફરીથી ડાબે કે જમણે સ્વાઇપ કરીને આગળના કે પાછળના ફોટા પર જઈ શકો છો. વિડીયો ચલાવવા માટે વિડીયો પર ડબલ ટેપ કર્યા પછી પ્લે બટન અથવા પ્લે બટન શોધીને તેના પર ડબલ ટેપ કરો. ફોટો કે વિડીયો મેનેજ કરવા, ડિલીટ કરવું. ફોટો કે વિડીયો ઓપન હોય ત્યારે ડિલીટ બટન શોધીને ડબલ ટેપ કરો. તમે લિસ્ટમાંથી પણ કોઈ ફોટો કે વિડીયો પર લાંબા સમય સુધી ટેપ કરીને તેને ડિલીટ કરી શકો છો. શેર કરવું એટલે કે શેર કરવું. ફોટો કે વિડીયો ઓપન હોય ત્યારે શેર બટન શોધો. તેના પર ડબલ ટેપ કરવાથી તમે તે ફોટો કે વિડીયોને મેસેજ, ઈમેલ કે અન્ય એપ્સ દ્વારા શેર કરી શકો છો. સારાંશ. તો મિત્રો, આજે આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોન પર કેમેરા એપનો ઉપયોગ કેવી રીતે કરવો, ફોટા અને વિડીયો કેવી રીતે લેવા અને તેમને ગેલેરીમાં કેવી રીતે જોવા તથા મેનેજ કરવા તે વિગતવાર શીખ્યા. આપણે મોડ પસંદ કરવા, શટર બટનનો ઉપયોગ, વિડીયો રેકોર્ડિંગ અને ગેલેરીમાં ફોટા અને વિડીયો જોવા વિશે સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને તમારી યાદોને કેદ કરવામાં અને તેમને સંગ્રહિત કરવામાં મદદ કરશે. આગળના એપિસોડમાં આપણે સેટિંગ્સ એપ અથવા સેટિંગ્સ એપનો ટોકબેક સાથે ઉપયોગ કેવી રીતે કરવો અને ફોનની બેઝિક સેટિંગ્સ કેવી રીતે બદલવી તે વિગતવાર શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.